શહેર બીજેપીના નવા કાર્યાલયના તકતી અનાવરણ બાદ વિવાદ સામે આવ્યો છે. vadodara શહેર બીજેપીના નવા કાર્યાલયના તકતી અનાવરણ બાદ વિવાદ સામે આવ્યો છે. શહેર બીજેપીના નવા કાર્યાલય ખાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ દ્વારા તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. રવિવારે તકતીનું અનાવરણ કરાયું, સોમવારે તકતી ઉતારી લેવાઈ. vadodara માંથી એકમાત્ર શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર વિજય શાહનું નામ હોવાથી વિવાદ વકર્યો હોવાની ચર્ચા સેવાઈ રહી છે. તકતીમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ડોક્ટર વિજય શાહના નામ હતા. પ્રદેશ મોવડી મંડળ, શહેર પ્રભારી, સાંસદ, ધારાસભ્યોનું નામ તકતીમાં ન હોવાથી ભારે નારાજગી થઈ હોવાની ચર્ચા છે. પ્રદેશ મોવડી મંડળના આદેશથી તકતી તાત્કાલિક ઉતારી લેવાઈ હોવાની પણ ચર્ચા સેવાઈ રહી છે.